સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા વન વિભાગમાં નોકરી કરતા જયંતિભાઈ દેગામા, જેઓ છેલ્લા બે વર્ષથી નિવૃત્ત હતા, તેમની ફરજ દરમિયાન તેમણે એક સંકલ્પ કરેલ કે વનવગડામાં પશુ પંખીઓ, કીડિયારું જેવા સૂક્ષ્મજીવોને પાણી, ખોરાક મળી રહે તે માટે તેમની આ સેવા અને લોકો પણ બિરદાવે છે. હાલ છેલ્લા બે વર્ષથી જયંતિભાઈ દેગામા નિવૃત્ત થઈ ચૂક્યા છે, પરંતુ ધ્રાંગધ્રાના વીસ કિલોમીટર અંતરિયાળ ગામડાઓમાં આવતા વનવગડામાં રહેતા પશુ પક્ષીઓ તેમજ કીડિયારાઓને હાલ ચૈત્ર મહિનામાં તપતું ભગવાન સૂર્યનારાયણના તેજમાં તાપમાં પણ સવારના સમયે દરરોજ નિત્યક્રમ મુજબ સાડા ત્રણસો જેટલી બોટલોમાં પક્ષીઓ માટે ચણ ઉપરાંત વનમાં રહેતા પશુઓ તેમજ શ્વાનો માટે રોટલાઓ અને નાનામાં નાનો જીવ એટલે કે કીડી, આ કીડીઓ માટે કીડિયારું પૂરવામાં આવે છે. નિવૃત્ત વન વિભાગના કર્મચારીની આ અનોખી સેવાને લોકો બિરદાવી રહ્યા છે. તેમની આ જીવ સેવા ખરેખર સમાજ માટે એક પ્રેરણાદાયક છે.
હું સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકામાં સ્થાયી છું અને વન વિભાગની અંદર નોકરી કરતો હતો. એ સમય દરમિયાન મેં એવો સંકલ્પ કરેલો હતો કે વન વિભાગની અંદર જો મને કાયમી નોકરી મળશે તો વન વિભાગના કીડી મકોડી, ચકલી, કૂતરા જે જનાવરો છે એની હું સેવા કરીશ. એ દરમિયાન મારો સંકલ્પ પરમ કૃપાળુ પરમાત્માની દયાથી પરિપૂર્ણ થયો. પછી મારી નોકરીના સમયની અંદર ફરજની અંદર હું થોડું થોડું કીડિયારું કૂતરાને ખવડાવતો હતો. ત્યારબાદ મેં બે હજાર એકવીસની માર્ચની અંદર હું રિટાયર્ડ થયો અને રિટાયર્ડ થયા પછી છેલ્લા બે વર્ષથી હું સતત ચકલીઓને, કીડીઓને અને કૂતરાને વનવગડાની અંદર, એટલે કે ધાંગધ્રા તાલુકાના વીસ કિલોમીટરના એરિયાની અંદર પક્ષીઓને ચણ નાખવા માટે જઉં છું. પક્ષીઓને વગડાની અંદર આશરે મારે સાડી ત્રણસો બોટલ આ બોટલ ટીંગાય છે અને એ બોટલની અંદર મેં થાળી ફિટ કરેલી છે. એ થાળી બદલાવવા માટે બોટલ લઈને જઉં છું અને બદલાવું છું. ટોટલી એકસો ને દસ પોઈન્ટ છે. એ એકસો ને દસ પોઈન્ટ ઉપર રેગ્યુલર સવારે વહેલા ઉઠી અને ચકલીને ચણ નાખવા માટે, પક્ષીઓને પાણી નાખવા માટે, કૂતરાને ખવડાવવા માટે અને કીડીઓને કીડિયારું પૂરવા માટે રેગ્યુલર વહેલી સવારે સાડા પાંચ વાગે ઉઠી અને નીકળી જવાનું. અત્યારે ગરમીનો ટાઈમ છે, એટલે કે ચૈતર મહિનો. ચૈતર મહિનાની અંદર કીડીઓને ચોમાસું નજીક આવે છે એટલે સંગ્રહ કરવો પડે છે. એટલે ચૈતર મહિનામાં એને ગરમી લાગે એટલે વહેલી સવારે કીડી નીકળે અને દસ વાગે પોતે પોતાના દરની અંદર પાછી વહી જાય. એટલે વહેલી સવારે જઈ અને એને કીડિયારું ખવડાવવું પડે છે. તે હું તમામ જે પ્રકૃતિ પ્રેમી અને માણસોને જણાવું છું કે મારી વિનંતી છે કે આપણે મોટા શહેરની અંદર, ગામડાની અંદર આપણે ચકલીઓને જે ગાંઠિયા અને જે ગળપણવાળું અથવા તો તેલવાળું ખવડાવી છીએ, જેના લીધે એની બોડીને ખૂબ જ નુકસાન કરે છે. એના હૃદય, કિડની અને વાળ અને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. જેથી મારી તમામ દર્શકોને વિનંતી કે કોઈ પણ જે ગાંઠિયા અને જે તેલવાળી વસ્તુ ખાદ્ય છે એ નાખવી નહીં અને એને કુદરતે જે બનાવેલી છે વસ્તુ એ જ એને ચણને એવું નાખવું એવી મારી તમામને વિનંતી છે.
મારું નામ ઝાલા શિવરાજસિંહ છે. હું જયંતિભાઈની બાજુમાં એલઆઈસી સોસાયટીમાં હળવદ રોડ ઉપર અમે રહી છીએ અને છેલ્લા દસેક વર્ષથી હું એમની બાજુમાં રહું છું અને હું જ્યારે પણ જોઉં ત્યારે અબોલ જીવ માટે કંઈક ને કંઈક પ્રવૃત્તિ સતત ને સતત એક્ટિવ કંઈક ને કંઈક પ્રવૃત્તિ કરતા રહે છે અને વર્ષોથી પોતાના ઇન્કમનો મોટો હિસ્સો કે જે કહેવાય પોતે નિવૃત્ત છે ફોરેસ્ટમાંથી, પણ મોટો હિસ્સો આ અબોલ જીવ માટે વાપરે છે. અને હું એમને પ્રાર્થના કરું છું ભગવાનને કે આમને આવી અથાગ મહેનત અને શક્તિ કરવાની કાયમ સ્વસ્થ રાખે એ માટે હું ભગવાનને પ્રાર્થના કરું છું અને સતત ને સતત આવી રીતે પ્રવૃત્તિ કરતા રહે એવી એમને શુભેચ્છા આપું છું. આપણા દરેક દર્શક મિત્રોને હું એમના વતી એક વિનંતી કરવા માગું છું, જે સતત ને સતત અમને જાણ કરતા હોય છે કે જેમ આપણે મનુષ્ય જંક ફૂડ ખાવાથી જેવું નુકસાન થાય છે કે આપણા શરીરના દરેક ઓર્ગન્સને, એવી જ રીતે તરેલું અને જે રાંધેલો ખોરાક પશુ પક્ષી ખાય તો એના દરેક અંગને નુકસાન થાય છે. તો હું તમને હાથ જોડી વિનંતી છે કે આવી રીતે કોઈ ગાંઠિયા છે કે કોઈ બીજું તળેલું વસ્તુ છે એ પક્ષીઓને ન આપવું. એ આપણે પૂન કરતાં વધારે પાપ કરી છે એ સમાન બની જાય છે. તો આપણને વિનંતી છે કે કોઈ પણ દર્શક કદાચ કોઈ આપતા હોય તો પણ આપણે એમને વિનંતી કરવી કે એને કુદરતે જે નેચર માટે બનાવેલું છે એ જ વસ્તુ એને આપવી, એ સિવાયની કોઈ પણ વસ્તુ આપવી છે એને ફાયદા કરતાં નુકસાન વધારે કરે છે, તો આપણે કોઈએ ન આપવી એવી તમને બધાને વિનંતી છે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.